ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને બપોરે અત્યારે વાગી ગયા છે પોણા બાર અને હું અત્યારે હું લેટ બ્લોગ ચાલુ કરું છું, કેમ કે જે રોજનું કામ હોય એ બધું સવારનું કામ પતી ગયું, ફ્રી થઈ ગઈ અને હવે બપોરની રસોઈ ચાલુ કરી છે. અને આજે છે ને મેં બનાવ્યા છે સૂપ ભાત. તો સૂપ ભાત છે ને મારા પપ્પાના ઘરે બહુ બને છે અમારે, કે ટમેટા અત્યારે સસ્તા અને લાલ ને એકદમ મસ્ત આવતા હોય, લાલ એકદમ સરસ એવા શિયાળામાં, એટલા માટે અમે સૂપ અને ભાત બહુ બનાવીએ છીએ. તો ટમેટાનું સૂપ બનાવ્યું છે, સાથે ભાત છે, કોબીનો સંભારો છે અને રોટલી છે. હમણાં સરસ મજાની એવી રસોઈ બનાવી દઈએ. અને મમ્મી છે ને અત્યારે આરામ ઉપર છે, તો આપણે પૂછી લઈએ એની તબિયત કેમ છે. મમ્મી હવે હા સારું ને?
સારું હો. હવ સારું સારું.
સારું સારું. હા, તબિયત એકદમ સરસ છે અને હવે થોડી ઘણી મને હેલ્પ કરે છે. એટલે હેલ્પ એટલે શું છે, ચા ને એવું થોડું ઘણું બનાવી દે એમ, તો એ આપણી થોડી ઘણી હેલ્પ કરે છે પણ ખરા. તો કંઈ વાંધો નહીં, ચલો. અને હા, ટમેટાનું સૂપ ઘણા બનાવતા હોય, ઘણા ના બનાવતા હોય, અને જો કોઈને એની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટ કરજો. તો હવે હું નેક્સ્ટ વિડીયોમાં તમને છે ને ટમેટાનું સૂપ બનાવી શીખવાડીશ કે કઈ રીતે એ બને, હું અમે કઈ રીતે બનાવીએ છીએ એ અમે કહીશું. તો છે ને જમીને હું ફ્રી થઈ, એટલે કે રાતે છે ને અમે સરસ એવું તુરિયાનું શાક બનાવ્યું હતું, મારા માટે ભાખરી પીઝા બનાવ્યા હતા, કેમ કે થોડુંક ચીઝ ને બધું પડ્યું હતું, ચટણી ને એવું બધું, તો મેં ભાખરી પીઝા બનાવ્યા હતા. તો ફટાફટ અમે જમી લીધું છે. મને બહુ ભૂખ નથી એટલે મેં એક ભાખરી પીઝા બનાવીને ખાઈ લીધું હતું. પપ્પાએ થોડુંક ચાખ્યું હતું અને પપ્પાને એને બહુ ભાવ્યા હતા, એટલે કે હવે નેક્સ્ટ ટાઈમ આપણે બનાવશું ને ત્યારે તમારે રેસીપી શેર કરીશ જરૂર. અને બસ જો એ ખાઈ પીને ફ્રી થઈને તો રાતે હું છે ને બધાય મેં પપ્પાના ઘરે આવી હતી ને તો મેં આ બધા ખાના વીખા છે, કેમ કે આ બધાય ખાનાની અંદર અંદર અલગ અલગ કાગળિયા પડ્યા છે. આ પપ્પાનું ખાનું છે, પપ્પાના બધા ડોક્યુમેન્ટ, આ બધી દવાનું ખાનું છે, બધા વધારે વધારાની વસ્તુ માટે તાળા ને એવું. અને આ ખાનાની અંદર બાની દવા અને થોડુંક લાઇટ બિલ ને એવું વસ્તુ છે. અને આ ખાનું છે ને એ કાનાનું ખાનું છે, તો કાનું અત્યારે છે ને એટલે એ ચાવી હારે લઈને ગયો હશે, એટલે એનું વીખવાનું નથી. અને આ ખાનાની અંદર છે ને બધા તાળા અને વધારાની કોઈ ફાંકી દવા ને આ ને તે ને બધું પડ્યું હોય છે. અને આ એક શોકેસ છે. આ છે ને બધા પહેલાંના સમયની અંદર બહુ આવી રીતે શોકેસ બનાવતા, પણ અમે અહીંયા રહેવા આવ્યા ને આ મકાનમાં ત્યારે પણ આ જ શોકેસ હતો. પણ અમે પપ્પાની કહે કે ભલે ને રહ્યો એમ, આપણને નડે છે શું, રેવો રહેવા દ્યો ને એમ. તો અમે બધું છે ને કાચની વસ્તુ એમાં ગોઠવેલી છે. જુઓ, ગામડે છે ને જ્યારે મારા ફઈ બધા છે ને એ આવી બધી વસ્તુ લઈ આવતા. આ બધું મારું લીધેલું નથી, મારા ફઈનું લીધેલું છે. તો આ રીતે જુઓ મસ્ત મજાની ગાય છે ને એવું બધું છે. કાચના બધા રમકડા, બહુ જૂના રમકડા છે આ બધાય, હવે તો લગભગ ઓછા દેખાતા હોય બધી જગ્યાએ. તો આ રીતના બધાય સરસ સરસ કાચના રમકડા છે. અને આ બાજુ જુઓ, આ આ બાજુ છે ને ભાઈ હું ને કાનો છે ને કરાટામાં જતા ને તો એની બેની ટ્રોફી છે, પછી બાની થોડી ઘણી દવા છે. અને આ અમારે અમે વૈષ્ણવ છીએ ને તો અમે લોકો ભિયાળ જઈએ ને તો ભિયાળ મંદિરે ભેટ ધરી હોય ને, એટલે કે કોઈ પૈસા દાનમાં આપ્યા હોય ને એ બધું હોય ને, તો એના માટે અમને આવી રીતે સન્માન તરીકેની ટ્રોફી આપે. તો આ એ ટ્રોફી છે. અને આ જુઓ તમે રથ, આ આ છે ને આમ લોખંડ જેવું છે, જોરદાર છે ને. આ કેટલા વર્ષ જૂનું છે. અહીંયા કૃષ્ણ ભગવાન છે, અર્જુન છે. આ જે ગીતામાં ગીતા જ્યારે સંભળાવતા હોય ને એ બધા દ્રશ્યનું છે. તો જોરદાર આ રથ છે, ઘણા વર્ષ જૂનું. અમાર અમારા ઘરે છે ને આ શોકેસની અંદર બધા રમકડા છે ને બહુ જૂના છે. આ બધું દાદાનું ને લીધેલું છે. તો બસ જો આ રીતે સરસ મજાના રમકડા છે. તો મેં કીધું ચલો તમારી સાથે શેર કરી દઈએ આજે. અને આમાં છે ને મારું લીધેલું તો લગભગ કાંઈ છે નહીં, બધું મારા ફઈ અને મારા દાદાનું બધું લીધેલું છે અને અમે બધું સાચવી રાખ્યું છે. હું મેં લીધું નહોતું પણ મેં બધાની વસ્તુ સાચવી હતી. હવે અમે લોકો વૈષ્ણવ છીએ, પણ અમારે છે ને આ જે ગોપાલલાલની પૂજા કરીએ છીએ, જુઓ આ ગોપાલલાલની પૂજા કરીએ અમે. ગોપાલલાલ, ગોપેન્દ્રલાલ, યમુનાજી, મહારાણીજી, અમે આ આમની પૂજા કરીએ છીએ. અને ઘણા એમ કહેતા હોય કે તમે વૈષ્ણવ પણ કેવા વૈષ્ણવ, તો જય શ્રી કૃષ્ણ નહીં, પણ અમે આજે એમ કહે છે બધા મમ્મી બાની બધા વાત કરતા હોય છે કે મોટા ભાઈ કહેવાય, એટલે કે ગોપાલલાલ છે એ કૃષ્ણ ભગવાન કરતાં કંઈક મોટા સ્વરૂપ છે ને આપણે એની પૂજા કરતા હોઈએ ને એ રીતની હિસ્ટ્રી છે કંઈક. તો ક્યારેક આપણે બા પાસેથી જાણશું એ હિસ્ટ્રી. અહીંયા છું ને તો હું તમને હિસ્ટ્રી બતાવીશ, અને જો તમારે જાણવાની તમારી ઈચ્છા હોય ને તો કમેન્ટ કરજો બધાય, તો આપણે જરૂર શેર કરશું. તો બસ જો આજ બધું થોડુંક થોડુંક હમું કર્યું, સાફ સફ સાફ કરતી ગઈ જોડે જોડે, અને મારા બધા ડોક્યુમેન્ટ હતા ને પપ્પાના એ ગોતતી ગઈ, કેમ કે મારે છે ને આવકનો દાખલો કઢાવવાનો છે ને, તો આ બધા ડોક્યુમેન્ટની અત્યારે જરૂર પડે એમ છે. તો મેં કીધું પપ્પાને કાલ મોકલવા છે, એટલા માટે આજે થોડુંક એને તૈયારી કરીને મોકલી દઈએ. તો બધું ઘણું બધું ડોક્યુમેન્ટ એમાં થોડા ઘણા જોઈએ એ આપણે અહીંયા તૈયાર કરી દીધા છે. એટલે પપ્પા કાલે છે ને સવારમાં ઉઠીને પહેલાં મારા આવકનો દાખલો કઢાવવાનું છે એનું કામ કરી દે. તો ભાઈ અત્યારમાં હું રસોઈ બનાવીને થઈ ગઈ છું તૈયાર, કેમ કે મારે જવાનું છે રોટલો ખાવા માસીના ઘરે, એમ એટલે મારા માસીજીના ઘરે જવાનું છે. અને હજી વાગ્યા છે સવા સાત જ થયા છે ને ત્યાં મેં છે ને રસોઈ બનાવી નાખી, તમને બતાવી દઉં. તો જો ભાઈ મસ્ત મજાના થેપલા થઈ ગયા છે, અને થેપલા બનાવીને જાઉં છું એટલે ચા ને દહીં ને એવું બધું ખાઈ લે છે બધાય. અને બસ મારું કામ તો થઈ ગયું છે, હવે આવીને પછી પાછું બીજું થોડું ઘણું હશે એ કામ કરશું. અને હું જાઉં છું અત્યારે મારા માસીજીના ઘરે જમવા, તો ચાલો જઈએ. અમારા તરફથી પાર્ટી છોડા
છોડાની છોડાની.
મમ્મીને એક ગુડ ન્યૂઝ આપી દઈએ.
શેની?
આપી દઈએ.
આપી દો.
મમ્મી, અમારે payment આવી ગયું.
આવી ગયો.
કેટલું આવ્યું છે ગેસ કરો.
કેટલા? પંદર સત્તર.
નહીં, હવે ના કહીએ. પપ્પા, પપ્પા, કેટલું આવ્યું છે?
કેમ ખબર પડે હવે એ તો?
પણ એ આમાં લેવાનું.
એ તો ખબર ના પડે.
કેવલભાઈ, ગેસ કરો.
ખબર નહીં.
ગેસ તો કરો.
આમાંથી નીકળે.
અત્યારે સોડાની પાર્ટી અમે આપી, એટલે સોડા પીવી હતી એટલે લેતા આવ્યા છે. પછી કંઈક પાર્ટી પાર્ટી આપી છે. પેલું એલું payment અમારું આવી ગયું છે અને તમારા બધાના સપોર્ટથી, તો thank you so much. Payment આવ્યું ને એ ખુશીમાં હું આજે આઈસ્ક્રીમ લઈને આવી છું. મમ્મીને તો હમણાં જલસા છે, રોજ કંઈક ને કંઈક ખાવા પીવાનું. કેમ મમ્મી?
આઈસ્ક્રીમ લાવી લે.
આઈસ્ક્રીમ લાવી છું મમ્મી, મારે payment આવી ગયું.
આવી ગયો.
આવી અને બા માટે લાવી છું. ચલો હવે બાને ઉઠાડીને આપી દઈએ. લાવો મમ્મી, એમાંથી કાઢો વેનીલા. તો આ બાનું પ્લેન આઈસ્ક્રીમ છે. બા ડ્રાયફ્રૂટવાળા ન ખાઈ શકે એટલા માટે એનું પેન પ્લેન લાવ્યા છીએ અને બાકી બધા માટે લાવ્યા છીએ કાજુ અમેરિકન ડ્રાયફ્રૂટ. હા, અમેરિકન ડ્રાયફ્રૂટ લાવીશું હે મમ્મી. તો ચલો બાને આપી દઈએ. બા, લ્યો આઈસ્ક્રીમ.
શું છે? કેમ?
લે, મારે યુટ્યુબનું payment આવી ગયું.
કેટલું આવ્યું?
એટલે એ થોડું કહેવાય. કેટલું આવ્યું છે કયો તો, ગેસ કરો તો, અંદાજ લગાડો કેટલું આવ્યું છે.
મને સામે મને શું ખબર?
payment આવી ગયું.
હે?
payment આવી ગયું.
તારું?
હા.
સારું સારું, લ્યો.
જો અત્યારે તો આઈસ્ક્રીમ ખવડાવીએ, પછી કંઈક બીજી પાર્ટી વિચારશું. કેમ?
કઈ પાર્ટી છે ભાઈ ક્યાં?
તો મેં કીધું આજે આઈસ્ક્રીમ લેતી જાવ બધાય હટું એમ.
બસ આઈસ્ક્રીમ એટલે આવી ગયું, એટલે પાર્ટી આવી ગઈ.
પાર્ટી આવી ગઈ ને તો વાંધો નહીં.
હમ. આવી ગયું. બાકી અમને કેટલા વાગે આવ્યું?
જો ભાઈ, સાડા આઠ નવે આવ્યું હશે. હવે ઘરે આવી ગઈ છું અને બધાને આઈસ્ક્રીમ અહીંયા ખવડાવી દીધો ને આ બધા માટે સોડા લેતી ગઈ હતી. તો હવે અત્યારે તો નાની એવી ગુડ ગુડ ન્યૂઝ આવી છે, એના માટે નાની એવી એક આ પાર્ટી જેવું હતું, બધાને મોઢું મીઠું કરાવી દીધું. અને ત્યાં અમારે બધાને પેટ, અમે જમવા ગયા હતા ને અમારું પેટ ફૂલ હતું, તો અમે બધા સોડા લઈ ગયા હતા ત્યાં. ત્યાં બધાને અમને સોડા વધારવા આવે. અહીંયા અમે બધા આઈસ્ક્રીમવાળા છીએ, તો આઈસ્ક્રીમ અહીંયા લેતી આવી હતી. તો બધા આઈસ્ક્રીમ ખાય છે અને તમારા બધાનો સપોર્ટના કારણે thank you so much. એટલો બધો સપોર્ટ કરો છો મને અને મારું આ પહેલું payment આવી ગયું છે, એટલે thank you, thank you, thank you so much. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયો જોતા રહેજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. આઈસ્ક્રીમ લાવી છું ને તો અત્યારે સાડા બાર વાગે આવીને આઈસ્ક્રીમ ખાય છે.
હમ.
હા, અને આજે જો બધા માટે લાવી હતી.
સૌ પ્રથમ કોંગ્રેચ્યુલેશન ફોર તમારું youtube payment આવ્યું એના માટે બહુ ખુશ થયો.
Thank you, thank you, thank you so much. અને છે ને આજે કાનો મારા payment કામ હતું ને તો એના માટે છેક લાલ દરવાજે ગયો તો thank યુ તને સ્થાના, thank you, thank you.
હા, આજે હા, આજે અદિતિનું છે ને payment રિલીઝ નહોતું થયું. હવે લગભગ યુટ્યુબનું એવું છે કે જ્યારે પહેલી વાર તમારું કોઈ ઇન્કમ યુટ્યુબની આવે ને ડોલરમાં, તો ડાયરેક્ટ તમારા ખાતામાં વિડ્રો ન કરીએ એ લોકો. અને એ લોકો શું કહેવાય, બેંકવાળા જ હોલ્ડ કરીને રાખે છે. યુટ્યુબવાળા તો રિલીઝ કરી દે છે, પણ બેંકવાળા હોલ્ડ ઉપર રાખે છે અને તમારે ત્યાં જવું પડે છે ને ફોર્મ બોર્મ એવું કંઈ નહીં, પણ તમારું શું કહેવાય, આ એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર ને એવું માગે છે, એ તો તમારે થોડું ઘણું કરવું પડે છે. બાકી બે પાંચ મિનિટની પ્રોસેસ હોય, એ વધારે નથી હોતી.
હા, એટલે એના માટે કાનો છેક લાલ દરવાજા ગયો હતો, એટલે આપણે કાનાને thank you કહી દઈએ. Thank you so much Kanabhai.
Welcome. અને આઈસ્ક્રીમ ખોલતું કેમ નથી?
હવે આઈસ્ક્રીમ ખાઈ અને આને આવું જોઈએ, આઈસ્ક્રીમ જ ન ખુલે.
અચ્છા, ઓપન ઓપનનું છે, અહીંયાથી જ છે ને?
હા, ત્યાંથી છે. મેં તો નથી ખાધું, મમ્મીએ જેને ખાધું.
બસ, કેમ ન ખાધું?
હું સોડા પીને આવી હતી એટલે.
ઓકે.
તો ચાલો ખાઈ લ્યો.
હા, અમેરિકન નટ્સ લાવી છે Aditi.
અને હા, American nuts લાવ્યો.
Thank you ice cream લાવવા માટે.
Welcome. ચાલો ખાઈ લે.